નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ગુજરાતમાં કમોસમી વરસાદ, 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં રહેશે માવઠાનું જોર, તો માછીમારોને દરિયો ન ખેડવા આપવામાં આવી સૂચના. આંતરરાજ્ય જોબ ફ્રોડનો પર્દાફાશ, નકલી સરકારી ઓફર લેટર્સથી છેતરપિંડી, તો ઝારખંડના મુખ્ય આરોપીની કરવામાં આવી ધરપકડ. રાજ્યમાં વરસાદનું જોર વધતા ઉકાઈ ડેમની સપાટી 345.2 ફૂટ પર પહોંચી. આ પાણીની આવક અને જાવક 46,418 ક્યુસેક નોંધાઈ. હાલમાં આપ અને કોંગ્રેસને મોટો ઝટકો, તો એક સાથે 200થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. અમરેલી પર વરસાદી આફત, સગર્ભાને જેસીબીમાં લઈ જવાઈ. રાજુલામાં 50 લોકોનો બચાવ કરવામાં આવ્યો, તો સર્વત્ર પાણી જ પાણી. અમરેલી પર મોટી આફતના સમાચાર. હિંમતનગર સ્ટેશન પરથી 79 લાખનું એમ્પાયમેન્ટ અને મેથાફેન્ટેન જથ્થો જપ્ત, આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ હેરાફેરીની મોટી શંકા. સૌરાષ્ટ્રથી સુરત જતા પરિવારની કાર ઉમેટા બ્રિજ પાસે આગમાં લપેટાઈ, ટ્રાફિક જામ, તમામનો આબાદ બચાવ કરવામાં આવ્યો. બિહારની જેમ ગુજરાતમાં પણ એસઆઈઆર શરૂ કરશે ચૂંટણી પંચ, મતદાર યાદીમાં સુધારણા માટે તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી. જામનગરમાં એક ખાનગી કંપની ઊંચું વળતર આપવાના સપના દેખાડી કરોડો રૂપિયા રોકાણકારો પાસેથી ખંખેરી લેતા વિસ્તારમાં ફફડાટ. બિહારમાં ચૂંટણી પહેલા એનડીએના બે દિગ્ગજોની અદાવતનો અંત, ચિરાગના ઘરે પહોંચ્યા નીતિશ કુમાર. બિહાર ચૂંટણીમાં રીલ્સ મુદ્દે ભાજપ કોંગ્રેસ સામ સામે, રાહુલ ગાંધીનો જૂનો વિડીયો શેર કરી પીએમ મોદી પર કર્યો કટાક્ષ. દેશના આગામી ચીફ જસ્ટિસ માટે સીજેઆઈ ગવઈએ જસ્ટિસ સૂર્યકાંતના નામની ભલામણ કરી, જાણો શું છે પ્રોટોકોલ. મોન્થા વાવાઝોડાએ રુદ્ર રૂપ ધારણ કર્યું, તો 100 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન, રેડ એલર્ટ કરવામાં આવ્યું જાહેર. પાકિસ્તાનની સરહદે ભારતનું ઓપરેશન ત્રિશૂળ, રફાલ, ટેન્કો, જહાજો તૈનાત કરવામાં આવ્યા.
ભારતીય જનતા પાર્ટીએ ચાર નેતાઓને પક્ષમાંથી કર્યા સસ્પેન્ડ. બિહાર ચૂંટણી પહેલા બળવાખોરો વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઇન્દોરમાં ઓસ્ટ્રેલિયાની ક્રિકેટર સાથે છેડતી મામલે ભારતીય જનતા પાર્ટીના નેતાએ ખેલાડીઓનો જ વાંક કાઢ્યો, કહ્યું, સૂચના વિના બહાર ન જવાય. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે સમાધાનના પ્રયાસ નિષ્ફળ. 9 કલાકની બેઠક બાદ પણ આ કારણે ન થઈ શકી ડીલ. દક્ષિણ ચીન સાગરમાં રહસ્યમય દુર્ઘટના જોવા મળી. અડધો જ કલાકમાં અમેરિકાનું ફાઇટર જેટ અને હેલિકોપ્ટર થયા ક્રેશ. રશિયાએ યુક્રેનની સાથે અમેરિકાનું ટેન્શન વધાર્યું. અદ્રશ્ય ન્યુક્લિયર મિસાઇલનું પરીક્ષણ કરીને સૌને હચમચાવી દીધા. 8 મિનિટમાં 8 અબજથી વધુના ઘરેણા ચોરનારો ચોર પકડાયો. પેરિસના મ્યુઝિયમમાં કરી હતી મોટી લૂંટ. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સરહદ પર ફરી સંઘર્ષ. તાલિબાને ભીષણ ગોળીબાર કરતા પાંચ જવાનોના થયા મોત. ચાંદીમાં તેજીનો ફુગ્ગો ફૂટ્યો. એક જ અઠવાડિયામાં ભાવ રૂપિયા 25,000 સુધી તૂટ્યા. શેર બજારમાં ખુશનુમા માહોલ. સેન્સેક્સમાં 700થી વધુ પોઈન્ટનો ઉછાળો. નિફ્ટી રૂપિયા 26,000 ક્રોસ. ટેલિકોમ શેર્સની બૂમ. ઉત્તરાખંડમાં પ્રવેશતા અન્ય રાજ્યોના વાહનો પર ડિસેમ્બરથી ગ્રીન ટેક્સ લગાવવામાં આવશે. ખોટી એઆઈ સામગ્રી 3 કલાકની અંદર દૂર કરવા આદેશ. વર્લ્ડ કપ 2027ની ટીમમાં અત્યારથી લખી નાખો રોહિત અને વિરાટનું નામ, ગાવસ્કરની બીસીસીઆઈને સલાહ. વડોદરાના ગાજરવાડી ડભોઈ રોડ પર પાણીની લાઇનની કામગીરીમાં વેટ. સીએનજી સ્ટેશનને કારણે વાહન ચાલકો પરેશાન. હું હજી થાકી નથી, કમલા હેરિસે 2028ની યુએસ પ્રમુખ પદની ચૂંટણીમાં ઊભા રહેવાનો આપેલો સંકેત. સતીશ શાહની ચિતા સામે સારાભાઈ વર્સેસ સારાભાઈની ટીમે ગીત ગાઈને આપી શ્રદ્ધાંજલિ, સૌ કોઈ થયા ભાવુક. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના 39 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો તો નવસારીમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો. હવે નળ સરોવરમાં બોટિંગ બંધ. પ્રવાસીઓને વિલા મોઢે પાછા ફરવાનો વારો આવે તો સ્થાનિકોની રોજી રોટી છીનવાઈ. એક જ વર્ષમાં પોલેન્ડની વસ્તી 2 લાખ જેટલી ઘટી. વિકસિત દેશો માટે આ ચિંતાનો વિષય. ગુજરાતમાં 4 દિવસ ભારે વરસાદની આગાહી, તો આજે 24 જિલ્લામાં યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું.
1 નવેમ્બરથી બદલાઈ જશે જીએસટી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા, 96% અરજદારોને સીધો ફાયદો થવાની સંભાવના. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ, અમરેલી વેરાવળમાં ખેડૂતોની ચિંતા વધી, તો ઘોઘા બંદર પર 3 નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું. વડોદરાના બકરાવાડી વિસ્તારમાં જુગાર રમતા 6 લોકો ઝડપાયા, 2.64 લાખની મત્તા જપ્ત કરવામાં આવી. પિતા પુત્રીના સંબંધોને કલંકિત કરતી ઘટના સામે આવી. માતા ઝઘડો કરી પિયર જતા રહેતા પિતાએ દીકરીને પીંખી નાખી. રાજકોટમાં ત્રણ કુખ્યાતોને જેલ હવાલે કરાયા, 35 લોકોએ નોંધાવી હતી તેમના વિરુદ્ધમાં ફરિયાદ. ભારત અને ઓસ્ટ્રેલિયાની વનડે સિરીઝની આજે ત્રીજી મેચમાં રોહિત શર્માની શાનદાર પ્રદર્શન, 50મી ઇન્ટરનેશનલ સદી, તો ઓસ્ટ્રેલિયા સામે રચ્યો રોહિત શર્માએ ઇતિહાસ. રાજ્યસભાની ચૂંટણી પહેલા ભાજપે અમારો સંપર્ક કર્યો હતો, ફારૂક અબ્દુલ્લાના દાવાથી કાશ્મીરનું રાજકારણ ગરમાયું. વડોદરામાં એસએમસીએ કાલા સોનાનું કૌભાંડ પકડ્યું, તો એસઓજીએ કેસ કર્યા પછી તરત ધંધો શરૂ થઈ ગયો. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સિસ્ટમને પગલે સૌરાષ્ટ્રનો દરિયો તોફાની બન્યો, તો માછીમારો માટે 3 નંબરનું સિગ્નલ. રણોલી વિસ્તારમાંથી પેટ્રોલ ડીઝલ ચોરીનું મોટું કૌભાંડ સામે આવ્યું, 4 આરોપીની કરાઈ ધરપકડ. અયોધ્યામાં શ્રીરામનું મંદિરનું ભવ્ય શિખર તૈયાર, તો 22 ફૂટની ધજા અર્પણ કરશે પીએમ મોદી, 25 નવેમ્બરે યોજાશે કાર્યક્રમ. તો મિત્રો, આ હતા દેશ દુનિયાના અને ગુજરાતના 5 મિનિટ 30 મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.